શ્રીમદ ભાગવતના આધારે સત્સંગ કરી રહ્યા છીએ. ભગવાન શિવ પરમ વૈષ્ણવ છે, આવું ભાગવતમાં ભગવાન વેદ વ્યાસજીએ લખ્યું છે. વૈષ્ણવાનામ યથા શંભુ. નદીઓમાં જેમ ગંગા શ્રેષ્ઠ છે, ગીતામાં ભગવાન જેમ કહે છે એમ સ્થાવરાણામ હિમાલય, પર્વતોમાં હિમાલય શ્રેષ્ઠ, ભગવાનની વિભૂતિ. પુરાણોમાં શ્રીમદ ભાગવત શ્રેષ્ઠ છે, પુરાણાનામ ઇદમ તથા. ભગવાન શિવ વૈષ્ણવોમાં સૌથી શ્રેષ્ઠ વૈષ્ણવ છે. ભગવાન નારાયણની ભક્તિ કેવી રીતે કરવી એ શિવજી સમજાવે છે. શિવજીમાં જે વિરક્તિ છે, અરે શિવજી કૃપા કરે તો જ વૈષ્ણવમાં દીનતા આવે. શિવજી અહંકારના દેવ છે. ભગવાન શિવને ભજ્યા વિના અહંકારથી મુક્ત ન થવાય. રાવણ ભલે શિવજીનો ભક્ત કેવડાવે, પણ એને ખરા અર્થમાં શિવજીને ભજ્યા નથી, નહીં તો એમાં આટલું અભિમાન હોય નહીં. ભગવાન રામ કહે છે, ઔરવ એક ગુપત મત સબઈ કહું કર જોરી, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવઈ મોરી. ભગવાન શિવની ઉપાસના વિના જીવ મારી ભક્તિને પ્રાપ્ત ન કરી શકે. ઘણીવાર એવું લાગ્યા કરે કે રાવણ ભગવાન વિષ્ણુનો વિરોધ કરવા માટે થઈને શિવના પક્ષે છે, શિવને ભજે છે. દક્ષ આમ વૈષ્ણવ છે પણ શિવનો વિરોધ કરે છે. શિવજીના વિરોધમાં વૈષ્ણવત્વ સમાયેલું નથી. હિન્દુના વિરોધ થકી ઇસ્લામ જો ટકતો હોય તો એ તો કમજોરી છે. અથવા તો કોઈ બીજાના વિરોધને લઈ અને હિન્દુઇઝમ ટકે, બને જ નહીં એવું, કારણ કે એ તો વેદોને આધારે ટક્યું છે હિન્દુઇઝમ, સનાતન ધર્મ. આ ધર્મની, સનાતન ધર્મની જે સત્વશીલતા છે એને કારણે દુનિયાના કેટલાય લોકો વિરોધ કરે, નિંદા કરે, તમારા લોકોનું ધર્માંતરણ કરાવે ને છતાંય સનાતન ધર્મ ન કેવલ ટકી રહ્યો છે, ઓર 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 મજબૂત થતો જાય છે. એનું કારણ છે એની સત્વશીલતા, એનું કારણ છે સનાતન ધર્મની ઉદારતા, એનું કારણ છે મત સહિષ્ણુતા, એનું કારણ છે સહ અસ્તિત્વની ભાવના, જીઓ ઓર જીને દો. હમણાં કંઈક પેપરમાં સમાચાર એવા આવ્યા કે કોઈ ટ્રેનમાં હિન્દુસ્તાનમાં જ મુસાફરી કરતી કોઈ વકીલ બેનને એના ગળામાં હાથમાં રુદ્રાક્ષને પહેરેલો હતો, એ જોઈને કોઈ મુસ્લિમ બહેન એની સાથે લેવા દેવા વગરની બહેસમાં ઉતરી, દલીલમાં, કે આ બધી બેવકૂફીઓ છે, તમે રુદ્રાક્ષ પહેરો છો નાન તેન બધું. તો એમાંથી કંઈક આમ ચર્ચામાં કંઈક વાત વધી હશે, તો એ બેનની હારે જે છોકરાઓ હતા 4-5, એણે આને ચાકુ માર્યું. ये तुम्हारी पहचान है. અસહિષ્ણુતા, તમારા સિવાય બીજાને જોઈને તમને જે ઘૃણાનો ભાવ થાય છે, ત્યાં એ ધર્મ અમૃત નથી રહેતો, ઝેર બની જાય છે. કાર્લ માર્ક્સે તો ધર્મને અફીણ નો નશો છે આવું બતાવ્યું, પણ કેટલાક લોકો તો અફીણાય નહીં, અફીણાય ઝેર જ છે એક પ્રકારે, પણ ઓલું તો હાવ ઝેર છે. જબકि धर्म अमृत है, ये ऋषियों ने समझाया है, ये सनातन की दृष्टि है. ધર્મ એ જીવનનો પ્રાણવાયુ છે, ઓક્સિજન છે, અફીણ નહીં, નશો કરવા માટે નથી. મઝહબ કે નામ પર બહેકાના બહોત સરળ હૈ, લેકિન હકીકતમાં ધર્મ એ છે જો મહેકાતા હૈ, બહેકાતા નહીં. તમારા જીવનમાંથી સુગંધ આવે, તમારા જીવનની બધી ગંદકી, તમારા જીવનમાંથી દુર્ગંધ સમાપ્ત થાય. પછી કોઈ ધર્મ હોય, કોઈ મઝહબ, કોઈ રિલિજિયન હોય, બધાને આ વાત લાગુ પડે. તમારી અંદરથી ઘૃણાના વિષને દૂર કરે. અહીંયાથી હમણાં જેમ કહ્યું ને, પ્રેમની વંશી જે બજાવી જાણે છે એ સુદર્શન પણ ચલાવી જાણે છે. અને ઘણીવાર તમને સુદર્શન ચલાવતા આવડતું હોય ને તો જ ઘણાને વાંસળી સંભળાય છે.
તો સુદર્શન ચલાવવા માટે એક જ આંગળી કાફી છે, વાંસળી વગાડવા માટે તો દસેયની જરૂર પડે. ભોળાનાથ યોગીશ્વર છે, છતાં એના હાથમાં ત્રિશૂલ હોય. પરાંબા ભગવતીના હાથમાં ખડગ હોય, ચક્ર હોય, ત્રિશૂલ ધારિણી હોય. આપણે ત્યાં આપણે દેવતાઓને હાથમાં શસ્ત્ર ધારણ કરાવેલા પૂજ્યા છે. દૈવી શક્તિના હાથમાં શસ્ત્ર હોય એ જરૂરી છે. ગુંડાઓના હાથમાં શસ્ત્ર હોય એ ખતરનાક છે. આતંકવાદીઓના હાથમાં શસ્ત્ર પહોંચી જાય, જે રીતે પહોંચતા હોય, જેની સહાયથી પહોંચતા હોય, જેની પોલિસીથી પહોંચતા હોય, લોકશાહીની દુઆઈ દેનારા ઘણાએ એવી રાજનીતિ કરે કે આતંકવાદને પણ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી પોષતા હોય. શસ્ત્ર સજ્જનના હાથમાં, દૈવી શક્તિના હાથમાં. અસુરો બધા શસ્ત્ર લઈને ડરાવતા હોય, સૌને સંહાર કરતા હોય, અને ત્યારે દેવતાઓ જો નિશસ્ત્ર હોય એ ના ચાલે. અને એટલા માટે શક્તિ સહિત અને શસ્ત્ર સહિત દેવતાઓનું આવાહન આપણે કરીએ છીએ અને એનું પૂજન કરીએ છીએ. સશક્તિકમ આવાહયામિ સ્થાપયામિ. શક્તિની પૂજા થાય છે વાલા. નાયમ આત્મા બલહીનેન લભ્ય. સમર્થ સ્વામી રામદાસે શિવાજી જેવા વીરોને પ્રેરણા આપી. પણ સનાતનનું આ દર્શન છે સહ અસ્તિત્વનું. અમે સમગ્ર વિશ્વની માનવતાના કલ્યાણ માટે પ્રાર્થના કરતા હોઈએ છીએ. અમે કહેતા હોઈએ છીએ, ધર્મ કી જય હો, અધર્મ કા વિનાશ હો, પ્રાણીઓ में સદભાવના હો और વિશ્વ કા કલ્યાણ હો, हिंदुओं का कल्याण हो, केवल भारतीयों का कल्याण हो, ये सनातन धर्मावलंबी नहीं बोलता। विश्व का कल्याण। યત્ર ભવતિ વિશ્વમ એક નીડમ. અને જ્યાં આ સમગ્ર વિશ્વ એક પરિવાર બની જાય. હવે જે એનો ઇતિહાસ જ પરિવારમાં ખાના ખરાબીનો હોય, હગા ભાઈને મારીને હગો ભાઈ સત્તા ઉપર આવતો હોય, હગ્ગા બાપને પાણી માટે ટળવળાવતો હોય. અને આ સનાતન ધર્મમાં તો મરી જાય એ પછી પણ પિતૃઓને પાણી આપે, તર્પણ કરે, એ સનાતન ધર્મ છે. હગા બાપને તરસ્યા મારવાની તો વાત જ ભૂલી જાઓ. અને આ સનાતન ધર્મ છે, એના આ સંસ્કારો છે, એની આ ફિલોસોફી છે, અને એટલા માટે સનાતની હોવાનું આપણને ગૌરવ છે. અને એટલા માટે જોરથી કહીએ છીએ, સત્ય સનાતન ધર્મ કી ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, હિન્દુ હૈ, હિન્દુ હૈ, ગર્વ સે કહો, ગર્વ કરો વાલા. આપણે ભારતમાં જન્મ્યા છીએ અને એમાંય આપણે સનાતન ધર્માવલંબી. જેમ જેમ વિશ્વને સનાતન ધર્મનો પરિચય થતો જશે તેમ તેમ વિશ્વ આપણે કન્વર્ટ નહીં કરવા પડે લાલચ આપીને કે ભયભીત કરીને. જેમ જેમ વિશ્વની માનવતાને સનાતન ધર્મનો પરિચય થતો રહેશે તેમ તેમ વિશ્વની માનવતા સનાતનને શરણે આવશે, સનાતન ધર્મને સ્વીકારશે. બાકી શાંતિની વાતો કરનારા આતંકવાદને, દરેક મુસલમાન આતંકવાદી નથી એ વાત બરાબર, પણ દરેક આતંકવાદી પાછો એ ધર્મનો છે એ હકીકત છે. ક્યાંક ગડબડ છે, ક્યાંક એ ફિલોસોફીમાં, ક્યાંક એ વિચારધારામાં ગડબડ છે. તમે ટ્રેનમાં બહેસમાં કોઈની રુદ્રાક્ષની માળા સહન ન કરી શકો? આ દેશમાં રહીને, હિન્દુસ્તાન છે આ. અને પછી ઓલી એકલી બેનના ઉપર તમે ચાકુથી હુમલો કરો. આ બધાને પકડી પકડીને જેલમાં એને ખવડાવવાની જરૂર નહીં, જય શ્રી કૃષ્ણ કરી નાખવા જોઈએ કે એને વળી હું લોજિંગ બોર્ડિંગ પ્રોવાઈડ કરવાનું. આવા તત્વોને જીવવાનો અધિકાર નથી. અમે સહઅસ્તિત્વમાં માનનારા છીએ. હિન્દુઓનો આ દેશ છે એટલો જ રાષ્ટ્રવાદી મુસલમાનોનો પણ આ દેશ છે એવું અમે માનીએ છીએ. અને વિદેશી તાકતો અત્યારે હિન્દુઓ અને મુસલમાનો અંદર અંદર લડે એ માટેના કાવતરા કરે છે, યાદ રાખજો. આ દેશનો જે પાક મુસલમાન છે એ તો સમજે છે, એ દેશ સાથે છે, પણ આવા જે કેટલાક તત્વો છે એ મઝહબના, એને તો ઉગ્રદંડ દેવો પડે. જેટલો ઉગ્રવાદ એટલો ઉગ્રદંડ. ઉપાડો.
પાછા માનવતાવાદી વિચારધારાવાળા બધા ઓલા શું કહેવાય, હ્યુમન રાઇટનું રક્ષણ કરનાર આવી જાય. સારું છે, એ જરૂરી છે, ખોટું ન થાય એ જરૂરી, પણ બાકી હ્યુમન હોય ને, ઇન્સાન હોય, એના અધિકારો હોય, રાક્ષસોના અધિકારો ન હોય. એને તો ઉઠાવી જ લેવાય. આપણા શાસ્ત્રોમાં રાજા જે હોય સત્તા ઉપર, એના 5 યજ્ઞ કહ્યા છે. જેમ ગૃહસ્થએ 5 યજ્ઞ નિત્ય કરવાના હોય, એમ રાજાએ પણ 5 યજ્ઞ નિત્ય કરવાના હોય. અને પંચ યજ્ઞમાં પહેલો યજ્ઞ છે દુષ્ટસ્ય દંડ. આવો દુષ્ટ એ પછી ગમે તે ધર્મનો હોય એને દંડ, એ ગમે તે કોમનો હોય એને દંડ, જે માનવતાના દુશ્મનો હોય એને દંડ, બલાત્કાર કરનારા દુષ્ટસ્ય દંડ. સુજનસ્ય પૂજા, સુજનસ્ય પૂજા એ બીજા નંબરે છે પ્રાયોરિટીમાં. એટલે સજ્જનોનો સત્કાર તમે કરવામાં થોડું મોડું કરશો તો એટલું બધું નુકસાન નહીં થાય, પણ દુષ્ટોને દંડ દેવામાં, એવા તત્વોને ઝેર કરવામાં જેટલું મોડું કરશો એટલું નુકસાન થશે. દુષ્ટસ્ય દંડ સુજનસ્ય પૂજા ન્યાય્યેન કોશસ્ય ચ સંપ્રવૃદ્ધિ. ન્યાયપૂર્વક રાજ્યકોષને સમૃદ્ધ કરવો. અત્યારે દેશ આર્થિક વિકાસના માર્ગે એટલો ગતિ કરી રહ્યો છે, મજબૂત નેતૃત્વ સાંપડ્યું છે દેશને. અત્યારે વિશ્વ આખામાં ભારતની એક પૂછ બની હૈ, ભારત કી એક પ્રતિષ્ઠા બની હૈ. ભારતના પાસપોર્ટનું વજન વધ્યું છે. થોડા સમયમાં કેટલા ટ્રિલિયન ડોલરની આપણે ઇકોનોમી થઈ જઈશું. અને વિશ્વના કહેવાતા તમારા મિત્રો પણ એને અંદરથી જલન તો થતી હોય એવી પૂરી સંભાવના છે. અને એટલા માટે શાંતિ, ચેન અને અમનના વાતાવરણમાં ભારતની આ જે પ્રગતિ છે એ ન થાય ને ભારતમાં અશાંતિ સર્જાય એ માટે થઈને આવા તત્વો કંઈ ને કંઈ કાવતરા કરતા રહેતા હોય છે. ન્યાય્યેન કોશસ્ય ચ સંપ્રવૃદ્ધિ. હમણાં કંઈક છાપામાં વાંચ્યું, માર્ચ મહિનાનું જીએસટી કલેક્શન હાઈએસ્ટ હતું. દેશ અત્યારે આર્થિક રીતે પણ મજબૂત થઈ રહ્યો છે. આમ ભલે આપણે સ્વતંત્ર થયા, પણ આર્થિક ગુલામી એ બહુ ભયંકર છે, એના આપણે ભોગ ન બનીએ.
અને આજે પાડોશી ઉછળે છે ને, આપણો પાયમાલ થયેલો દેશ છે, આર્થિક રીતે પાયમાલ થયેલો દેશ છે. અને હજી તે ભારતની પોલિસી એ આતંકવાદને પોષણ આપનારા રાષ્ટ્ર તરીકે એને ઉઘાડું પાડી અને આખા વિશ્વની અંદરથી ધીમે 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 એને બોયકોટ થાય, આર્થિક રીતે પાયમાલ થઈ જાય, એ જ એનો ઉપાય છે. બધા યુદ્ધ કંઈ શસ્ત્રોથી બોમ્બાર્ડિંગ કરીને નથી લડવાના હોતા.